તો રાજકોટ જિલ્લા સહિત રાજ્યભરમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, જેને લઈને સરકારે સર્વેનો આદેશ આપતા રાજકોટ જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા 102 ટીમો બનાવી જિલ્લાના 11 તાલુકાના 652 ગામોમાં નુકસાની બાબતેનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. સર્વેમાં જાણવા મળ્યું હતું કે જિલ્લામાં 5.23 લાખ હેક્ટર વાવેતર પૈકી 4.30 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળી, કપાસ અને સોયાબીનના પાકને 33%થી વધુ નુકસાન થયું છે. રાજકોટ તાલુકા તેમજ ગોંડલ તાલુકામાં સૌથી વધુ તથા સૌથી ઓછું નુકસાન લોધિકા તાલુકામાં થયું હોવાનું નોંધાયું છે. હાલ વહીવટી તંત્ર દ્વારા આ આંકડા ગાંધીનગર ખાતે મોકલી દેવાયા છે અને આગામી સમયમાં રાજકોટ જિલ્લાના ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે.
રાજકોટ જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીના નિર્દેશ અનુસાર અને રાજ્ય સરકારની સૂચનાઓને ધ્યાને લઈને ઓક્ટોબર મહિનાના છેલ્લા દિવસોમાં જે વરસાદ થયું છે, આ વરસાદને ધ્યાને લઈને જિલ્લા દ્વારા 102 ટીમ બનાવીને જિલ્લાની તમામ તાલુકાઓમાં પાક નુકસાનીનો સર્વે કરવામાં આવ્યું છે અને આ પાક નુકસાનીના સર્વેમાં જિલ્લાના તમામ ગામડાઓમાં યુદ્ધના ધોરણે 102 ટીમો દ્વારા કામગીરી કરીને 100% સર્વે કામગીરી પૂરી કરવામાં આવી છે અને આ સર્વે કામગીરીનો જે રિપોર્ટ જે છે આ રાજ્ય કક્ષાએ મોકલી દીધું છે.
માનવી ચાહે દુનિયાના ગમે તે છેડે જાય, એનું બાળપણ જ્યાં વીત્યું છે તે વતનની મીઠી યાદો હંમેશા તેની સાથે જ રહે છે, જેથી વતનનું ઋણ ચૂકવવું ફરજ બને છે. આ વાત સાર્થક કરી છે ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ. વતનનું ઋણ ચૂકવવા ઉદ્યોગપતિ સૌરાષ્ટ્રના ખેડૂતોની વારે આવ્યા છે. અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી, જે મૂળ જુનાગઢ બાદલપુર ગામમાં વતની છે. ખેડૂતોને મુશ્કેલીમાં જોઈ દિનેશ કુંભાણીએ જુનાગઢના 4 ગામના ખેડૂતોને હેક્ટર દીઠ 11,000ની આર્થિક સહાયની જાહેરાત કરી છે. બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર, સેમરાળા ગામના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તમામ ખેડૂતોને ખેતરના હેક્ટરની મર્યાદા વગર સહાય ચૂકવાશે. અંદાજિત 1200થી વધુ ખેડૂતોને લાભ મળશે. સાથે સાથે અન્ય ઉદ્યોગપતિને પણ ખેડૂતોના વારે આવવા અપીલ કરી હતી.
મોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, તો બીજી તરફ ખેડૂતો સરકારના સહાય પેકેજની રાહ જોઈ રહ્યા છે. એટલામાં જ હવે ઉદ્યોગપતિ છે તે ખેડૂતોની વહારે આવ્યા છે. જુનાગઢનું જે બાદલપુર ગામ છે ત્યાં મૂળ ત્યાંના જે ઉદ્યોગપતિ છે તે હવે ખેડૂતોની વહારે આવ્યા છે અને તેમણે સહાયની જાહેરાત છે તે 3 ગામના ખેડૂતો માટે, 4 ગામના ખેડૂતો માટે કરી છે. આપણી સાથે ઉદ્યોગપતિ છે, આપણે તેમની સાથે જ વાત કરશું. દિનેશભાઈ, કેમ આ વિચાર આવ્યો અને કેટલી સહાય આપશો, કયા કયા ગામોને?
મૂળ મારું માદરે વતન બાદલપુર, બાદલપુરની બાજુમાં સાખડાવદર, સેમરાળા ગામ અને પ્રભાતપુર, આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે સહાય આપવા માટેનો એક મેં વિચાર કર્યો છે અને સહાય અમે ચૂકવવા માટેનો નિર્ણય કર્યો છે. વિચાર માં ભગવતી કુળદેવી ખોડલની કૃપાથી મને આવ્યો, કારણ કે આજે જે કાંઈ અમે સુખી સંપન્ન છીએ તે માં ભગવતી કુળદેવી ખોડિયારના આશીર્વાદથી છીએ. અને અમારા ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલની પણ એક અપીલ હતી કે ભાઈ, ઉદ્યોગપતિઓ પોતપોતાના વિસ્તારની અંદર, પોતાના ગામની અંદર કંઈક ને કંઈક સહાય કરી અને ખેડૂતોને મદદ કરે.
કુલ કેટલા હેક્ટરમાં આખો વિસ્તાર છે?
આ ચાર ગામના ખેડૂતો છે તેમનો અંદાજિત ગઈકાલે સાંજે અમે જે ગામની મિટિંગ કરી હતી, દરેક ગામના આગેવાનો, સરપંચો અને ગામના વડીલોને બોલાવ્યા હતા, યુવાનોને, ત્યારે અંદાજિત આંક 1800થી 2000 હેક્ટર સુધીનો ટોટલ આવેલો છે. અને લાભાર્થીની વાત કરીએ તો 1100થી 1200 જેટલા લાભાર્થીઓ આ ચાર ગામની અંદર લાભ લેશે. તો આપણે જ્યારે ગામડામાંથી જઈએ અને શહેરની અંદર સુખી સંપન્ન થયા હોય ત્યારે પોતપોતાના વતનની અંદર જે કાંઈ બની શકે તેટલી આર્થિક સહાય દરેક લોકોએ નાની મોટી જેની જે સગવડતા હોય સગવડતા પ્રમાણે ખેડૂતોને કરે તો મને લાગે છે કે ખેડૂતોને ખૂબ સારી એવી મદદ મળી રહે.
તો આ હતા.